સમાચારો જોઈએ વિગતવાર તો કચ્છમાં એડવેન્ચર ટુરિઝમ વિકસાવવાના ઉદ્દેશ્ય સાથે કચ્છના યુવાનો દ્વારા એક જ દિવસમાં કચ્છના 6 ડુંગરો ચડવાનો સાહસ ખેડવામાં આવ્યો છે. 6 હિલ્સ અ ડે હેઠળ કચ્છના 30 યુવાનોએ એક જ દિવસમાં કચ્છના 6 નામી નનામી ડુંગર કે જેનું ટોટલ 21 કિલોમીટર જેટલું આરોહણ અવરોહણ થાય છે તે સર કરવામાં આવ્યું હતું અને પ્રકૃતિનો આનંદ માણવામાં આવ્યું હતું. આ વર્ષે આ સાહસિક ગ્રુપની અંદર અમદાવાદ અને સુરતના લોકો પણ જોડાયા હતા, જેમણે સૌથી પહેલા સવારના 4 વાગ્યાની આસપાસ ભુજની અંદર આવેલો ભુજિયો ડુંગર, પછી નનામો ડુંગર, નખત્રાણા તાલુકામાં આવેલ ધીણોધર ડુંગર, સાયરો ડુંગર, વીછિયો ડુંગર અને ખટલો ડુંગર, આ પ્રકારના 6 અલગ અલગ ડુંગરોનું એક જ દિવસમાં આરોહણ અને અવરોહણ કર્યું હતું.
સિક્સ હિલ્સ ડે અમે આ છઠ્ઠું વર્ષ હતું જેનું અમે આયોજન કર્યું. એનો ખાસ ઉદ્દેશ્ય એ છે કે કચ્છના જે યુવાનો છે એમાં સાહસ પ્રત્યેની ઉત્કંઠા જાગે. તદુપરાંત કચ્છની અંદર ઘણા બધા ટુરિઝમ ડેવલપમેન્ટ થાય છે, પરંતુ એડવેન્ચર ટુરિઝમ પણ ડેવલપ થાય એ હેતુથી અમે આ સિક્સ હિલ્સ ડેનું આયોજન કેટલાક મિત્રોએ સાથે મળીને કર્યું. આ આયોજનમાં અમે કચ્છના બહુ સારા અને પ્રખ્યાત એવા અને કેટલાક બહુ ઓછા જાણીતા એવા 6 ડુંગરોનું આરોહણ એક જ દિવસમાં, એટલે સવારેથી 3:30 વાગ્યાથી કરી રાત્રે 9:30 સુધીમાં અમે કચ્છના એ 6 ડુંગરો એક પછી એક સર કર્યા. આ સિક્સ હિલ્સ ડે પ્રોગ્રામમાં કુલ 7000 ફૂટનું આરોહણ અને અવરોહણ થયું. લગભગ 21 કિલોમીટર જેટલું આ ડુંગરોની અંદર ચાલવાનું થયું, એટલે 41,000 જેટલા સ્ટેપ્સ એક જ દિવસમાં અમે કમ્પ્લીટ કર્યા અને લગભગ 240 કિલોમીટરનો પ્રવાસ પણ વાહન દ્વારા આ કાર્યક્રમમાં અમે કર્યો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય જે અમે તે કીધો એ પ્રમાણે આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે ન માત્ર કચ્છના પરંતુ સુરત અને અમદાવાદથી પણ કેટલાક મિત્રો જે છે એ અમારી સાથે રહ્યા.